સાંતલપુરમાં વરસાદી ત્રાસ પછી રસ્તાઓ પાણીમાં ગરકાવ, ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસેલા ભારે વરસાદે ગ્રામ્ય વિસ્તારમાં ભારે તારાજી મચાવી હતી. હાલ વરસાદ બંધ થયો હોવા છતાં અનેક વિસ્તારોમાં રોડ અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જતા ગામડાઓ વચ્ચેનો સંપર્ક તૂટ્યો છે. પરિણામે ગ્રામજનોને રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાંતલપુર તાલુકાના દહીગામડા, પરસુદ, વાઘપુરા, સણસરા, રાણીસર, આતરણદેશ અને માધુપુરા જેવા ગામોમાં જવા માટે હાલ બેથી ત્રણ કિલોમીટર સુધીના રસ્તાઓ પાણીમાં ગરકાવ છે. આ રસ્તાઓ પરથી પસાર થવું લોકો માટે જીવના જોખમ સમાન બન્યું છે. વાહન ચાલકોને પોતાની ગાડીઓ પાણીમાં દોભાઈ જવાની ભીતિ છે, જ્યારે પદયાત્રીઓને પણ પાણીમાંથી પસાર થવું જોખમી સાબિત થઈ રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વરસાદ પછી તંત્ર તરફથી હજી સુધી કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરાઈ નથી. પાણીની નિકાલ ન થવાને કારણે ગામમાં જવા આવવામાં ભારે અડચણો ઊભી થઈ છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોએ પોતાના ખેતરો સુધી પહોંચવામાં હાલાકી અનુભવી રહ્યા છે ને દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડવામાં પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે કે તાત્કાલિક પગલાં લઈ રોડ પરથી પાણીનો નિકાલ કરવામાં આવે, જેથી સામાન્ય જનજીવન ફરીથી પાટા પર આવી શકે. વરસાદ બાદ સર્જાયેલી હાલત તંત્ર માટે ચેતવણી સમાન છે કે તાત્કાલિક અને યોગ્ય આયોજન વિના લોકોના દુઃખો વધી શકે છે. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.
નમસ્કાર, હું માધાજી ઠાકોર. પરસુનથી દહીગામડા અને દહીગામડાના પાટિયા સુધી ગુડા ગુડા કેડા કેડા સામે પાણી છે, તો આ પાણી કાયમી માટે હલ ના થાય તો કાંઈ નહીં, પણ દહીગામડાથી બામરોલીનો રોડ બહુ ઊંચાણમાં છે. આવતા વર્ષ સુધી આ રોડ મંજૂર થઈ જાય. આપણા ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને ભરતજી ડાભી સંસદ શ્રી અને મુખ્યમંત્રીને મારી નમ્ર અરજ છે કે આ રોડ આવતા વર્ષ સુધી ચાલુ થઈ જાય તો આ સો સાત ગામડા આવે છે, પરસુંદ, સાણસરા, રાણીસર, આતરનેસ, વાપુરા, આ બધા ગામડાને રસ્તા માટેનો હલ થઈ જાય એમ છે. તો સાહેબ, આ રસ્તો તાત્કાલિક મંજૂર કરી અને આ રસ્તાનું નિકારણ આવી જાય તો અમારા ગામ માટે કોઈને અત્યારે તકલીફ થાય દવાખાનાની તો ખૂબ તકલીફ રહેશે. સાધનના અવર જવર હા બિલકુલ બંધ છે સોહાત ગામ માટે. તો આ રોડ તાત્કાલિક મંજૂર કરવા મારી નમ્ર અરજ છે. દહીગામડાથી બામરોલી આ વર્ષે રોડ થઈ જાય તો આ અમારે સમસ્યા દહીગામડાથી પાટિયા જવા માટે કાયમ પાણી ભરી રહ્યું છે. તો દહીગામડાથી બામરોલી ટેકરા ઉપર રોડ છે, તો એ રસ્તો કાયમી માટે ચાલુ થઈ જાય તો આપણા ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પાટણ જિલ્લાના સાંસદ ભરતભાઈ ડાભીને નમ્ર વિનંતી છે અને મુખ્યમંત્રી સાહેબને નમ્ર વિનંતી છે કે આ રોડ તાત્કાલિક મંજૂર કરી અને અમારે સો સાત ગામડા આવે છે, પરસુંદ, રાણીસર, સાણસરા, આતરનેસ અને વાપુરા, તો આ લોકોને આવવા જવા માટે રસ્તો ચાલુ થઈ જાય એમ છે. તો આવતા વર્ષ સુધી આ રોડ મંજૂર થઈ જાય એવી મારી નમ્ર વિનંતી છે. માધાજી ઠાકોર, પરસુંદ.